નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ ચારની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ ધોરણ ચારની નવી સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર એકના ગુજરાતી વિષયના ચાલો યાદ કરીએનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ. તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે જોઈ શકો છો. જોઈએ આપણે જોડાક્ષર સહિતના શબ્દો અને વાક્યો લખે છે. અહીં તમને સમજ આપેલી છે, જે સમજ તમારે ધ્યાનપૂર્વક વાંચવાની છે અને નીચે જે પ્રશ્નોના જવાબ આપેલા છે જે તમારે લખવાના છે. તો જોઈએ આપણે આગળ. મહાવરો એક, શબ્દો વાંચો અને લખો. ખચ્ચર, કબડ્ડી, વિદ્યાર્થી, ઉદ્યમ, દ્રશ્ય, સૃજન, ડ્રમ, રાષ્ટ્ર, ક્રિયા, નમ્રતા, દ્રઢતા, દ્રષ્ટાંત, કૃતિ, આમ્રપાલી, સમ્રાટ. મહાવરો બે, જોડાક્ષર પરથી શબ્દ બનાવો. પુ પૃથ્વી, કૃ કૃપા, વૃ વૃક્ષ, સુ સૃષ્ટિ, તૃ તૃષ્ણા, ધૃ ધૃતિ, ગૃ ગૃહ કાર્ય, નૃ નૃત્ય. મહાવરો ત્રણ, સરખા લાગતા શબ્દો જોડો. દ્રષ્ટિ દ્રશ્ય, કૃષ્ણ સૃષ્ટિ, પ્રહલાદ પ્રણામ પ્રમાણ, અચર ખચ્ચર, ઉદ્યમ વાદ્ય, ડ્રમ રાષ્ટ્ર, ચિઠ્ઠી કિટ્ટા, રિદ્ધિ સિદ્ધિ. મહાવરો ચાર, શબ્દ પરથી વાક્ય બનાવો. વિદ્યા વિદ્યા વિનયથી શોભે છે. દ્રશ્ય, આર્યાએ સુંદર કુદરતી દ્રશ્ય દોર્યું. ટ્રેન, અમે ટ્રેનમાં બેસી મામાને ઘેર ગયા. ડ્રેસ, રિયાએ લાલ રંગનો ડ્રેસ પહેર્યો છે. ક્રિયા, તે દરેક ક્રિયા સારી રીતે કરે છે. મહાવરો પાંચ, ફકરામાંથી જોડાક્ષરવાળા શબ્દો શોધીને લખો. અહીં ફકરો છે, તેમાંથી જોડાક્ષરવાળા શબ્દો ઓલિમ્પિક, વિક્રમ, સ્પર્ધા, પુરુષાર્થ, વોલ્ટર, સિદ્ધિ, સેન્ટીમીટર, પામ્યો, બન્યો, લગાવ્યા, સુવર્ણચંદ્રક અને સ્થાપનાર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણી ઓશન કોચિંગ ક્લાસીસ જે એપ્લિકેશન પરથી મેળવી શકો છો. જોઈએ, વર્ણનાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે. અહીં તમને સમજ આપેલી છે, જે સમજ તમારે જોવાની છે. જોઈએ પ્રશ્ન નંબર, આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? આ રીતના લખવાનું છે. મહાવરો એક, તો કાશીનગરમાં એક મોચી રહેતો હતો. તે બહુ પ્રામાણિક હતો, સંતોષી પણ એટલો જ હતો. એકવાર એક સાધુ આવી મોચીને પૂછવા લાગ્યો, મોચી ભગત, મારા પગરખાનું શું પડે? જોઈએ પ્રશ્નોના જવાબ. નંબર એક, આ ફકરામાં કયા નગરની વાત કરવામાં આવી છે? કાશી નગરની. નંબર બે, સાધુએ મોચીને મોચી ભગત એમ કેમ કહ્યું હશે? તો મોચી ભગત જેવા સાદા લાગતા તેમજ તે પ્રામાણિક હતા, તેથી સાધુએ મોચીને મોચી ભગત એમ કહ્યું. નંબર ત્રણ, મોચી શું કામ કરે છે? મોચી પગરખાં સીવવાનું કામ કરે છે. નંબર ચાર, મોચીમાં કેવા કેવા ગુણો હતા? મોચીમાં પ્રામાણિકતાનો અને સંતોષનો ગુણ હતો. નંબર પાંચ, પગરખાં એટલે શું? પગરખાં એટલે બૂટ અથવા ચપ્પલ. મહાવરો બે, અહીં તમારી સાંભળેલી એક વાર્તા આપવામાં આવી છે, તેનું મૂક વાંચન કરો અને વાર્તા પરથી પ્રશ્નોના જવાબ આપો. કીડી અને કબૂતરની. જોઈએ પ્રશ્નોના જવાબ. નંબર એક, વાર્તામાં કોની વાત કરવામાં આવી છે? વાર્તામાં કીડી અને કબૂતરની વાત કરવામાં આવી છે. નંબર બે, કીડીએ શિકારીને કેમ ચટકો ભર્યો? તો કે શિકારી કબૂતરને તીર મારવા જતો હતો, તેથી કબૂતરને બચાવવા કીડીએ શિકારીને ચટકો ભર્યો. નંબર ત્રણ, કબૂતરે કીડીને કેવી રીતે બચાવી લીધી? કબૂતરે પાંદડું ફેંક્યું અને કીડી તેના પર ચડી ગઈ. આવી રીતે કબૂતરે કીડીને બચાવી લીધી. નંબર ચાર, નિશાન ચૂકી જવાથી શું થયું હશે? નિશાન ચૂકી જવાથી તીર કબૂતરને વાગ્યું નહીં હોય. નંબર પાંચ, તીર શબ્દનો સમાનાર્થી શબ્દ જણાવો. તીર એટલે શર, બાણ. નંબર છ, તમે તમારા મિત્રને મદદ કરી હોય તેવો ટૂંકમાં પ્રસંગ લખો. એક વખત હું અને મારો મિત્ર શાળાથી ઘરે જઈ રહ્યા હતા, ત્યારે રસ્તામાં મારા મિત્રને પગમાં કાંટો વાગ્યો હતો, તેથી તે ચાલી શકતો ન હતો. ત્યારે મેં તેને મારી સાયકલ ઉપર બેસાડીને ઘર સુધી પહોંચાડ્યો હતો. આ રીતે મેં તેની મદદ કરી હતી. મહાવરો ત્રણ, નીચે આપેલા ફકરાનું વાંચન કરી પ્રશ્નોના જવાબ લખો. અહીં ફકરા પરથી પ્રશ્નોના જવાબ લખવાના છે. નંબર એક, ઝાપટું એટલે કેવો વરસાદ? ઝાપટું એટલે થોડી જ વાર આવતો વરસાદ. નંબર બે, ઈવાએ પતંગિયા ક્યાં જોયા? ઈવાએ લીમડા પર પતંગિયા જોયા. નંબર ત્રણ, ઈવાને ગમેલું પતંગિયું કેવું હતું? ઈવાને ગમેલું પતંગિયું પીળી પાંખોવાળું હતું. નંબર ચાર, ઈવા શા માટે ઉદાસ થઈ ગઈ? કેટલાક પતંગિયા ઉડી ગયા, તેથી ઈવા ઉદાસ થઈ ગઈ. નંબર પાંચ, પતંગિયાનો મેળો જામેલો એટલે શું? તો કે ઘણા બધા પતંગિયા એક સાથે ભેગા થયેલા. નંબર છ, ધીમેથી જેવો અર્થ ધરાવતો શબ્દ ફકરામાંથી શોધો. તો ધીમેથી એટલે હળવેથી. માહિતીલક્ષી લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે. અહીં તમને સમજ આપેલી છે. જોઈએ આપણે આગળ મહાવરો એક. અહીં એક સમયપત્રક છે, તેનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખીએ. સમયપત્રક ધોરણ ચારનું.
તો જોઈએ નંબર એક, આ સમયપત્રક કયા ધોરણનું છે? ધોરણ ચારનું. નંબર બે, અઠવાડિયામાં અંગ્રેજી વિષયના કેટલા તાસ છે અને એક તાસનો સમય કેટલો છે? અઠવાડિયામાં અંગ્રેજી વિષયના ત્રણ તાસ છે, એક તાસનો સમય પાંત્રીસ મિનિટ છે. નંબર ચાર, દસ ત્રીસથી અગિયાર વીસનો સમય સૌથી અગત્યનો હોય છે, શા માટે? કારણ કે આ સમયે પ્રાર્થના, સમૂહ જીવન અને શાળા સફાઈ થાય છે, જે વ્યવહારિક જીવન માટે ખૂબ ઉપયોગી છે. નંબર ચાર, શનિવારે સમૂહ કવાયત ફરજિયાત હોય છે, શા માટે? કારણ કે સમૂહ કવાયતથી સારી તંદુરસ્તી જળવાઈ રહે છે. નંબર પાંચ, તમારા સંગીતના શિક્ષકનું નામ લખો. અમારા સંગીતના શિક્ષકનું નામ હેમાંગભાઈ વ્યાસ છે. નંબર છ, ચિત્રના તાસ કયા વારે ગોઠવાયેલ છે? ચિત્રના તાસ ગુરુવારે ગોઠવાયેલા છે. નંબર સાત, સોમવારના દિવસે તમે ધોરણ ચારમાં ગુજરાતી વિષય એટલે કે માતૃભાષા કેટલા કલાક શીખ્યા? સોમવારે ગુજરાતી એક કલાક ને દસ મિનિટ શીખ્યા. નંબર આઠ, મધ્યાહન ભોજનમાં મધ્યાહન એટલે કયો સમય? બપોરનો સમય. નંબર નવ, શાળામાં સમયપત્રક શા માટે જરૂરી છે? સમયપત્રકથી શાળા આયોજનપૂર્વક ચાલે છે અને વ્યવસ્થા સારી રીતે જળવાય છે. મહાવરો બે, નીચેની જાહેરાત વાંચી પ્રશ્નોના જવાબ આપો. નંબર એક, મિત્તલે કુલ કેટલા રૂપિયાની ખરીદી કરી? એક ત્રણ હજાર એકસો ને દસ રૂપિયાની. નંબર બે, આ માસમાં કેટલા દિવસ રેડીમેડ સ્ટોર બંધ રહેશે? ચાર દિવસ. નંબર ત્રણ, મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલાવવા ક્યારે જશે? તો મિત્તલને ટી શર્ટ નાની પડી તો બદલાવવા રવિવારે જશે. નંબર ચાર, મિત્તલ કપડાની ખરીદી ક્યાં ક્યાં જશે? તો કે મિત્તલ કપડાની ખરીદી કરવા રંગબેરંગી શેરી, કાપડ બજાર, અમદાવાદમાં જશે. નંબર પાંચ, દુકાનદાર પોતાનો નફો કોને ગણે છે? દુકાનદાર પોતાનો નફો ગ્રાહકના સંતોષને ગણે છે. કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરી શકે છે. તો જોઈએ આપણે પ્રશ્નો. નંબર એક, ટીકુબહેનને શું બહુ ગમે છે? ટીકુબહેનને વાંચવું બહુ ગમે છે. નંબર બે, તમે શું વાંચો છો? હું વાર્તાની ચોપડી વાંચું છું. નંબર ત્રણ, વાંચવું, લખવું, ગાવું, રમવું, આ ચારમાંથી તમને શું કરવાનું ખૂબ ગમે છે? તો રમવું. નંબર ચાર, તમે ક્યારે વાંચવા બેસો છો? તો હું સવારે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી વાંચું છું. નંબર પાંચ, ટીકુબહેને તેના મમ્મી પપ્પાને વાંચવાની આજ્ઞા કેમ કરી હશે? તો કે ટીકુબહેનની સાથે જો તેના મમ્મી પપ્પા પણ વાંચે તો ટીકુબહેનને વાંચવાની મજા આવે અને સાથ સહકાર મળી રહે માટે. નંબર છ, આ ટીકુબહેનને ક્યાં શોધતા હતા? બધા ટીકુબહેનને આખા ફળિયામાં શોધતા હતા. ત્યાર પછી નંબર સાત, ટીકુબહેન અલગ નીચે કેમ ગયા હતા?
તો જવાબ આવશે પલંગ નીચે શાંતિથી વાંચી શકાય એટલા માટે ગયા હશે. નંબર આઠ, એક દિવસ તો અંજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખા ફળિયે શોધે સૌ કોઈ. તો એક દિવસ તો અંજવાળામાં થયા ટીકુબહેન ગુમ, આખી શેરીમાં શોધે સૌ કોઈ. નંબર નવ, ટીકુબહેનના ઘરમાં ઘણી ચોપડીઓ હતી. આ વાત કઈ પંક્તિમાં છે? તો ટીકુબહેનના ઘરમાં તો છે ચોપડીઓના થપ્પા. ચાલો જોડકા જોડો. નંબર એક, ટીકુબહેનને વાંચવાનું ખૂબ ગમે ખૂબ ગમતું. નંબર બે, તેનું લેસન વાર્તાનું જીન કરી આપતો. નંબર ત્રણ, તેના ઘરમાં ઘણી બધી ચોપડીઓ હતી. નંબર ચાર, તે પલંગ નીચે સંતાઈને વાંચતા હતા. નંબર પાંચ, બધા ટીકુબહેનને બૂમો પાડી શોધતા હતા. મહાવરો બે જોઈએ, તેમાં પણ તમને કાવ્ય આપેલી છે, તે પરથી પ્રશ્નોના જવાબ. નંબર એક, આ ગીતની કઈ બે પંક્તિ તમને ખૂબ ગમી? તો સાવ ટબુકલા એ ફોરાને ખોબામાં લઈ આવું હું. નંબર બે, ફોરાના પગમાં ઝાંઝરિયા પહેરાવ્યા છે એવું કવિએ કેમ કહ્યું છે? તો કે ફોરા પડવાથી છપ છપ અવાજ થાય છે તેથી કવિ કહે છે. નંબર ત્રણ, સાવ ટબુકલા એટલે કેવા? સાવ ટબુકલા એટલે નાના નાના. નંબર ચાર, ફોરા ક્યારે મરકશે? જ્યારે સૂરજ આવશે ત્યારે ફોરા મરકશે. નંબર પાંચ, ફોરાને કોણ બોલાવતું હશે? ફોરાને મોર, ખેડૂતો વગેરે બોલાવતા હશે. નંબર છ, ઝળહળ જેવો બીજો શબ્દ લખો. રીમઝીમ. મહાવરો છ, કાવ્યના આધારે નીચે જેવા પ્રશ્નોના જવાબ લખો. તો જોઈએ, કાવ્યમાંથી ઉદાહરણ મુજબ બીજા શબ્દો શોધીને લખો. રેલમ છેલમ, ગેલમ ગેલ, રેલમ રેલ, ખેલમ ખેલ, ભાગમ ભાગ, ખોળમ ખોળ, ઠેલમ ઠેલ, કૂદમ કૂદ, પોલમ પોલ. ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. નંબર એક, વરસાદે ખાલી જગ્યા મજાની વાછટ. નંબર બે, ભલો શિયાળો ખાલી જગ્યા મજાની ઠંડી. નંબર ત્રણ, ભલો ઉનાળો ખાલી જગ્યા મજાની લૂ. પ્રશ્નો નંબર એક, ગીતમાં શાની રેલમછેલમ કરવાની છે? તો કે આ ગીતમાં દરેક ઋતુનો આનંદ માણી હળીમળી રહીને તથા આનંદ અને રમતની રેલમછેલમ કરવાની છે. નંબર બે, કવિતામાં શું શું કરવાની વાત કવિએ કહી છે? કવિતામાં રમવાની, હસવાની, ગમત કરવાની, ધીંગામસ્તી કરવાની અને દરેક ઋતુનો આનંદ લેવાની વાત કવિએ કહી છે. નંબર ત્રણ, રેલમછેલ જેવો બીજો કોઈ એક શબ્દ કવિતામાંથી શોધો. રેલમછેલ જેવો બીજો કોઈ એક શબ્દ ખેલમ ખેલ છે. ચાલો ત્યાર પછી આપણે આગળની સમજ ઉપરથી જોઈએ. મહોરો એક, બિલનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો.
નંબર એક, દુકાનદારનું નામ શું છે? દુકાનદારનું નામ સપના સુપર માર્કેટ છે. નંબર બે, જનકભાઈએ સૌથી વધારે કિંમત કઈ વસ્તુની ચૂકવી હશે? કેમ? જનકભાઈએ સૌથી વધારે કિંમત સિંગતેલના ડબ્બાની ચૂકવી હશે, કારણ કે બિલમાં તેલના ડબ્બાની કિંમત સૌથી વધારે છે. નંબર ત્રણ, જનકભાઈ દ્વારા કયા માસમાં ખરીદી કરવામાં આવી છે? જનકભાઈ દ્વારા માર્ચ માસમાં ખરીદી કરવામાં આવી છે. નંબર ચાર, અહીં લખવામાં આવેલ ક્રિગા શબ્દનો અર્થ શું થાય છે? કિલોગ્રામ. નંબર બે, બે કિલોગ્રામ ઘઉંની કિંમત કેટલી થાય? ચાલીસ રૂપિયા. છ, બિલમાં કેટલી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવ્યો છે? ચાર વસ્તુઓનો. નંબર સાત, સપના સુપર માર્કેટ ક્યાં આવેલું છે? તો કે જય હિન્દ સર્કલની બાજુમાં વડોદરામાં આવેલું છે. નંબરમાં આઠ, અહીં સુપર માર્કેટ એવું કેમ કહ્યું હશે? ત્યાં બધી જ વસ્તુ એક સાથે મળે છે. નંબર નવ, એક ક્રિગા ચોખાનો ભાવ શું છે? પિસ્તાલીસ રૂપિયા. નંબર દસ, સિંગતેલના ડબ્બા આગળ એક પછી કિલોગ્રામ કેમ લખ્યું નથી? તો સિંગતેલનો એક ડબ્બો ખરીદ્યો છે અને તે નંગ ઉપર ભાવ હોવાથી ત્યાં ક્રિગા લખ્યું નથી. મહાવરો બે, નીચેના કોષ્ટકનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, સંગીતા પોતાનું ગીત રજૂ કરવા કયા સ્થળે જશે? તો શ્રી ગીજુભાઈ હોલમાં જશે. નંબર બે, ગીતા, કવિતા, રાજેશ અને મહેશે એક સમૂહ ગીત તૈયાર કરેલું છે, તો તેઓ રજૂઆત કરવા ક્યાં જશે? તો તેઓ રજૂઆત કરવા અભિવ્યક્તિ મંચ પર જશે. નંબર ત્રણ, બાર ત્રીસથી એક ત્રીસના સમયે કયો કાર્યક્રમ હોઈ શકે? ભોજનનો કાર્યક્રમ. નંબર ચાર, કઈ સ્પર્ધામાં સૌથી વધુ સમય લાગશે? તો સમૂહ ગીતમાં. નંબર પાંચ, પ્રાર્થના હોલનો ઉપયોગ કઈ સ્પર્ધા માટે થશે? લોકસંગીતની સ્પર્ધા માટે. નંબર છ, લોકસંગીત એટલે કેવું સંગીત? લોકસંગીત એટલે લોકો દ્વારા ગવાતું સંગીત અથવા ગીત. મહાવરો ત્રણ, નીચે આપેલી માહિતીના આધારે પ્રશ્નોના જવાબ લખો. નંબર એક, ઉપરની જાહેરાત શાની છે? તો કે ઉપરની જાહેરાત રાજા રાણી મોલમાં લેડીઝ વેર અને કિડ્સ વેર વિભાગમાં મહિલા કાર્યકરની ભરતી માટેની છે. નંબર બે, ધોરણ દસ ભણેલી મહિલાને આ નોકરી મળશે કેમ? નહીં મળે, કેમ કે આ નોકરી માટેની લાયકાત ધોરણ બાર ભણેલની છે. નંબર ત્રણ, અરજી લઈને ક્યાં જવું પડશે? તો અરજી લઈને એકસો એક રાજા રાણી મોલ કાર્યાલય, બીજો માળ, પરિનગર જવું પડશે. નંબર ચાર, ઉપરનું કાર્યાલય મહિનામાં કેટલી વાર બંધ રહેશે? તો કે ચાર કે પાંચ શનિવારના રોજ. આ જાહેરાતમાં વધુમાં વધુ કેટલી ઉંમરની વ્યક્તિને નોકરી મળશે? તો ચાલીસ વર્ષ, એટલે કે વધુમાં વધુ ચાલીસ વર્ષ સુધીની ઉંમરની વ્યક્તિને. નંબર છ, આ મોલમાં કોના કપડાં નહીં મળે? પુરુષોના કપડાં નહીં મળે. લેખનની જુદી જુદી રૂઢિ પ્રમાણે લેખિત અભિવ્યક્તિ કરી શકે છે.
તો જોઈએ મહાવરો એક, તમને ગમતું ચિત્ર દોરી ચોંટાડો, તેના વિશે ચાર વાક્યો લખો. જોઈએ, મેળામાં ખૂબ જ ભીડ છે. મેળામાં વિવિધ ચીજવસ્તુઓની દુકાનો છે. મેળામાં લોકો ચકડોળ અને વિવિધ રાઇડ્સની મજા માણી રહ્યા છે. મેળામાં જાદુના દોરડા પર ચાલનાર નટના ખેલ ચાલી રહ્યા છે. મહાવરો બે, ગામ વિશે બે ત્રણ વાક્યો લખો. મારા ગામનું નામ મોટી વાવડી છે, જે એક મોડર્ન વિલેજ છે. મારું ગામ સ્વચ્છ અને સુંદર છે. મારા ગામમાં પાકા રસ્તા, શાળા, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને બસ બસ સ્ટેન્ડની સુવિધા છે. મહાવરો ત્રણ, તમારે તમારા માટે એક નવું દફતર ખરીદવાનું છે. તે કેવું હશે તેના વિશે ત્રણ ચાર વાક્યો લખો. મારું નવું દફતર બ્લુ રંગનું હશે. તેને હું ખભે લટકાવી શકું તેવું હશે. મારું નવું દફતર વોટરપ્રૂફ હશે. નવા દફતરમાં પાંચ ખાના હશે અને પાણીની બોટલ પણ રહી જશે. મહાવરો ચાર, મુદ્દા પરથી વાર્તા લખો. શિક્ષક કે વાલીએ વાર્તા કહેવી. પથ્થર ખસેડવાનું ઇનામ. તો પથ્થર ખસેડવાનું ઇનામ જે વાર્તા અહીં તમને આપેલી છે, ધ્યાનપૂર્વક જે તમારે લખવાની. મહાવરો પાંચ, સ્વાતંત્ર્ય દિન વિશે પાંચ છ વાક્યો લખો. તો સ્વાતંત્ર્ય દિન વિશે પણ અહીં પાંચ છ વાક્યો આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. મહાવરો છ, તમને ગમતી કોઈ એક વાર્તા લખો. તો અહીં એક કીડી અને કબૂતરના મિત્રની વાર્તા આપેલી છે, જે તમે અહીં જોઈ શકો છો. મહાવરો સાત, આપેલ પ્રસંગ વાંચો અને સૂચના મુજબ જવાબ આપો. તો જે પ્રસંગ આપેલો છે જેના તમારે ધ્યાનપૂર્વક વાંચી અને આપવાના છે પ્રશ્નોના જવાબ. નીચેના વાક્યોમાં ખોટા શબ્દો પર છેકો મારી વાક્ય વાક્ય મોટેથી લખો. તો જોઈએ નંબર એક, આધ્યાબહેન પ્રખ્યાત જાસૂસ હતા. નંબર બે, આધ્યાબહેન પાસે ગામ લોકો સલાહ લેવા આવે. નંબર ત્રણ, પ્રાણી ચાર પગ, બે કાન, એક પૂંછડી હોય. નંબર ચાર, અદૈતભાઈના ઘોડાના વાળ સોનેરી હતા. નંબર પાંચ, અદૈતભાઈના ઘોડાની ત્વચા લીસી અને ચમકતી હતી. મહાવરો આઠ, ચિત્રને આધારે વાર્તા બનાવો અને તેનું શીર્ષક આપો. તો અહીં ચિત્ર છે, તેના આધારે વાર્તા બનાવવાની છે અને શીર્ષક આપવાનું છે જાદુઈ ઊન. મહાવરો નવ, બે ચિત્ર જુઓ અને તફાવત શોધીને લખો. અહીં બે ચિત્રો આપેલા છે, તેમનો આ રીતના તફાવત અહીં આપેલો છે, તો તમારે આ તફાવત આ રીતના લખવાનો રહેશે. ત્યાર પછી અહીં તમને ફરી અહીં સમજ આપેલી છે, એ સમજ પરથી તમારે આગળનો મહાવરો જોવાનો છે. મહાવરો એક, ઉદાહરણ મુજબ પ્રવૃત્તિ કરો. નંબર એક, અનીશભાઈ અનીશભાઈના નાના ભાઈનો ફોટો પાડે છે. અનીશભાઈ તેમના નાના ભાઈનો ફોટો પાડે છે. નંબર બે, રેશમાએ રેશમાની આંગળી ઊંચી કરી. રેશમાએ તેની આંગળી ઊંચી કરી. નંબર ત્રણ, ભદ્રા ભદ્રાના મિત્રને મળી. ભદ્રા તેના મિત્રને મળી. નંબર ચાર, ચકલીએ ચકલીના માળામાં ઈંડા મૂક્યા. ચકલીએ તેના માળામાં ઈંડા મૂક્યા. નંબર પાંચ, બધા બાળકોએ બધા બાળકોના દફતર ઉચક્યા. બધા બાળકોએ પોતાના દફતર ઉચક્યા. ચાલો, સાચી રીતે જોડો.
તો જોઈએ, અનિરુદ્ધના તેના, ભદ્રેશને તેને, ડબ્બામાં તેમાં, જીવજંતુઓને તેમને, જીવજંતુઓનો તેમનો. મહાવરો ત્રણ. બિનજરૂરી શબ્દ છેકી વાક્ય ફરીથી લખો. જોઈએ આપણે વાક્ય. બાળકો, તમે કીડી જોઈ છે? તેને કેટલા પગ છે? તમને ખબર છે? નંબર બે. મકોડો પૂછે, ભાઈઓ બહેનો, ઓળખો છો મને? મારા ચટકાનો સ્વાદ ચાખ્યો છે? તો પછી કહો, મારે કેટલા પગ છે? મહાવરો ચાર. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નંબર એક. નવ્યાએ બટન ટાંકવા ખાલી જગ્યા દોરો લીધો, પાતળો. નંબર બે. મિલિંદે ખાલી જગ્યા સાપ પકડ્યો, એક. નંબર ત્રણ. જેઠાલાલે ખાલી જગ્યા લસ્સી પીધી, ઠંડી. નંબર ચાર. સુસ્મિતા ખાલી જગ્યા મરચું ખાઈ શકે છે, તીખું. નંબર પાંચ. ખાલી જગ્યા ઓફિસમાં કૃતિકા અને દેવાંશી બેઠા, મોટી. છ. ઝાડનું થડ ખાલી જગ્યા છે, જાડું. નંબર સાત. ડોશીમાના માથાના વાળ ખાલી જગ્યા છે, ધોળા. નંબર આઠ. મારી બોલપેન ખાલી જગ્યા છે, સસ્તી. મહાવરો પાંચ. વધારાની માહિતી ઉમેરી વાક્ય લાંબુ કરો. જોઈએ નંબર એક. મારા ઘરે ગાય છે. મારા ઘરે સફેદ ગાય છે. આકાશમાં પક્ષી ઉડે છે. આકાશમાં ત્રણ પક્ષી ઉડે છે. સુરેન્દ્રએ પતંગ ચગાવ્યો. સુરેન્દ્રએ લાલ પતંગ ચગાવ્યો. દાદીએ લાડવા વહેંચ્યા. દાદીએ મોટા લાડવા વહેંચ્યા. મીના અને રેણુકાએ રંગોળી પૂરી. મીના અને રેણુકાએ સુંદર રંગોળી પૂરી. મેં સાયકલ ચલાવી. મેં મોટી સાયકલ ચલાવી. મારી પાસે ગાડી છે. મારી પાસે પીળી ગાડી છે. મહાવરો ત્રણ. નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. તો અહીં તમને જે કોષ્ટક આપેલું છે, આ રીતના તમારે કોષ્ટકને પૂર્ણ કરવાનું છે. મહાવરો સાત. નકામો શબ્દ છેકી અને મોટેથી વાંચો. જે નકામો શબ્દો છે તેના ઉપર અહીં બ્લુ લીટી કરેલી છે, જે છે કે અને ફકરો તમારે ફરીથી લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.